યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન એટલે કે UGC ના એક નવા બિલને લઈને અત્યારે દેશભરમાં હોબાળો મચી ગયો છે. યુનિવર્સિટી કેમ્પસથી લઈને રસ્તાઓ સુધી વિરોધના સૂર સંભળાઈ રહ્યા છે. ખાસ કરીને સવર્ણો આ નવા નિયમો સામે ભડકેલા છે. સવર્ણોને લાગે છે કે આ નિયમો દ્વારા કોઈ પણ પુરાવા વિના સવર્ણોને જેલમાં ધકેલી દેવાશે. ખોટી ફરિયાદ કરનારને સજા કરવાની કે પગલાં લેવાની કોઈ જોગવાઈ નથી. તેના કારણે આ કાયદાનો ભયંકર દુરુપયોગ થઈ શકે છે. નમસ્કાર, હું રાહુલ, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો સમજીએ કે શું છે આ ઇક્વિટી બિલ અને જાતિગત ભેદભાવ રોકવા માટે લાવવામાં આવેલા આ નવા નિયમો સામે આખરે આટલો વિરોધ કેમ થઈ રહ્યો છે? શું છે UGCના નવા નિયમો? Promotion of Equity in Higher Education Institution Regulations 2026. વર્ષ 2026માં નવા નિયમો જાહેર કર્યા છે, જેનું નામ છે Promotion of Equity in Higher Education Institutions Regulation 2026. આ નિયમો મુજબ દરેક યુનિવર્સિટી અને કોલેજમાં એક ઇક્વિટી કમિટી બનાવવી ફરજિયાત રહેશે. આ કમિટીમાં એસસી, એસટી અને ઓબીસી વિદ્યાર્થીઓના ભેદભાવની ફરિયાદો સંભળાશે. આ કમિટીમાં એસસી, એસટી, ઓબીસી, દિવ્યાંગ અને મહિલા સભ્યો હોવા અનિવાર્ય છે. તેનો મુખ્ય હેતુ કેમ્પસમાં સમાનતાનું વાતાવરણ ઊભું કરવાનું છે. તમને પ્રશ્ન થશે કે અચાનક આ નિયમોની જરૂર કેમ પડી? આની પાછળ સુપ્રીમ કોર્ટનો કડક આદેશ છે. 2025માં હૈદરાબાદ યુનિવર્સિટીના રોહિત વેમુલા અને મુંબઈ મેડિકલ કોલેજની પાયલ તડવીના આત્મહત્યાના કેસોની સુનાવણી દરમિયાન કોર્ટે UGCને ખખડાવી હતી. કથિત જાતિગત ઉત્પીડનને કારણે આ તેજસ્વી વિદ્યાર્થીઓએ જીવ ગુમાવ્યા હતા. તેમની માતાએ દાખલ કરેલી પીઆઈએલ પર સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટે UGCને 8 અઠવાડિયામાં જૂના 2012ના નવા નિયમો અપડેટ કરી સખત વ્યવસ્થા બનાવવા આદેશ આપ્યો હતો. UGCએ સુપ્રીમ કોર્ટમાં જે રિપોર્ટ સોંપ્યો છે તેના આંકડા ખરેખર ચિંતાજનક છે. વર્ષ 2017-18માં જાતિગત ભેદભાવની ફરિયાદો માત્ર 173 હતી, જે 2023-24માં વધીને 378 થઈ ગઈ. એટલે કે છેલ્લા 5 વર્ષમાં ભેદભાવના કિસ્સાઓમાં 118.4%નો તોતિંગ વધારો થયો છે. રિપોર્ટમાં જણાવ્યું છે કે 90% ફરિયાદોનો નિકાલ થયો છે, પરંતુ પેન્ડિંગ કેસોની સંખ્યા પણ વધી રહી છે. 2019માં જે કેસો માત્ર 18 હતા તે 2024માં વધીને 108 થઈ ગયા છે. મિત્રો, ચાલો હવે એક નજર કરીએ કારણો પર કે શા માટે થઈને સવર્ણ વિદ્યાર્થીઓ કે સવર્ણ વર્ગ આ નવા નિયમોનો વિરોધ કરી રહ્યો છે. ભેદભાવની એકતરફી વ્યાખ્યા. નવા નિયમો મુજબ જાતિ આધારિત ભેદભાવને એવી રીતે ડિફાઇન કરવામાં આવી છે કે તે મુખ્યત્વે એસસી, એસટી અને ઓબીસી સમુદાયના વિદ્યાર્થીઓ અને સ્ટાફ સામે થતા અન્યાયને જ આવરી લે છે. સવર્ણ વિદ્યાર્થીઓનો આરોપ છે કે આ વ્યાખ્યામાં સામાન્ય વર્ગના લોકો સામે થતા પૂર્વાગ્રહ કે ભેદભાવનો સમાવેશ કરવામાં આવ્યો નથી, જેનાથી એવો સંદેશ જાય છે કે સામાન્ય વર્ગના લોકો ક્યારેય પીડિત હોઈ શકે નહીં. સમાનતા સમિતિઓમાં પ્રતિનિધિત્વનો અભાવ. નવા કાયદા હેઠળ દરેક કોલેજ અને યુનિવર્સિટીમાં ઇક્વિટી કમિટી એટલે કે સમાનતા સમિતિ બનાવવી ફરજિયાત છે. આ સમિતિમાં એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ અને દિવ્યાંગોનું પ્રતિનિધિત્વ ફરજિયાત છે, પરંતુ સામાન્ય વર્ગ એટલે કે જનરલ કેટેગરી માટે કોઈ સભ્ય રાખવાની જોગવાઈ નથી. આથી સવર્ણ સમાજને ડર છે કે આ સમિતિઓ એકતરફી નિર્ણય લઈ શકે છે. ખોટી ફરિયાદ સામે સુરક્ષાનો અભાવ. સામાન્ય વર્ગના સંગઠનનું કહેવું છે કે આ નિયમોમાં ખોટી ફરિયાદ કરનાર સામે કડક દંડ કે કાર્યવાહીની કોઈ સ્પષ્ટ જોગવાઈ નથી. તેમને ભય છે કે એસસી એસટી એટ્રોસિટી એક્ટની જેમ આ નિયમોનો પણ શૈક્ષણિક સંસ્થાઓમાં અંગત અદાવત કે રાજકીય કારણોસર દુરુપયોગ થઈ શકે છે. રિવર્સ ડિસ્ક્રિમિનેશન એટલે કે ઉલટું ભેદભાવનો ભય. સોશિયલ મીડિયા પર #UGCરોલબેક ટ્રેન્ડ થઈ રહ્યું છે. વિરોધ કરનારાઓનું માનવું છે કે ઉચ્ચ શિક્ષણમાં પહેલેથી જ મેરિટ અને સીટોને લઈને સ્પર્ધા વધુ છે, ત્યારે આવા નિયમો સામાન્ય વર્ગના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક વાતાવરણ વધુ મુશ્કેલ બનાવશે અને લોકો રિવર્સ ડિસ્ક્રિમિનેશન તરીકે જોઈ રહ્યા છે. મિત્રો, વિડીયોના અંત તરફ આગળ વધીએ તે પહેલા નજર કરીએ કે આ સમગ્ર ઘટનાક્રમને લઈને અત્યાર સુધી શું શું થયું છે. રાજીનામું. ઉત્તર પ્રદેશના બરેલીમાં એક સિટી મેજિસ્ટ્રેટ અલંકાર અગ્નિહોત્રીએ આ નિયમોને કાળો કાયદો ગણાવીને રાજીનામું આપી દીધું છે, જેની દેશભરમાં ચર્ચા થઈ રહી છે. રાજકીય વિરોધ. ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાન જેવા રાજ્યોમાં સવર્ણ સંગઠનો અને કરણી સેના જેવા જૂથો રસ્તા પર ઉતરીને વિરોધ કરી રહ્યા છે. UGCનું કહેવું છે કે આ નિયમો કેમ્પસમાં જાતિવાદ નાબૂદ કરવા અને સમાનતા લાવવા માટે છે, પરંતુ સવર્ણ સમાજ તેને બંધારણીય સમાનતાના સિદ્ધાંતોની વિરુદ્ધ અને પક્ષપાતી માની રહ્યા છે. આ ચર્ચા હવે મેરિટ વિરુદ્ધ સામાજિક ન્યાયની સાથે સાથે સવર્ણ વોટ બેંકના રક્ષણની લડાઈ બની ગઈ છે. સરકાર એક તરફ પછાત વર્ગોમાં સમાનતા લાવવા માંગે છે, તો બીજી તરફ પોતાની પરંપરાગત સવર્ણ મતદારોને નારાજ કરવા માંગતી નથી. એક તરફ વિદ્યાર્થીઓ શૈક્ષણિક તટસ્થતા અને સુરક્ષાની માંગ કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ સરકાર વિશ્વાસ અપાવી રહી છે કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય નહીં થાય. આ વિવાદ શાંત પાડવા માટે કદાચ UGCએ નિયમોમાં વધુ સ્પષ્ટતા અથવા તો સુધારા કરવા પડી શકે છે. UGCના નવા નિયમોને તમે કઈ રીતે જુઓ છો? તમારા અભિપ્રાય કમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવશો. નમસ્કાર.